ટાણિયા નાતા સા. હવે આ કપા લાવ્યો છે વાડીમાંથી દસ વીઘાનો, ને અહીંયા બહુ સોર આવે છે. હવે શું કરવું? હવે કાંઈ કાનો ના સુઈ જાવ, કાંઈક કહીશ કાલે.
ટેણીયા ભાઈ, ટેણીયા ભાઈ, તમારો કપાસ ચોરાઈ ગયો માડીમાંથી.
હું શું ભૂરા? અરે હોય ને ભૂરા, તો હાલ હાલ ભૂરા, ટાટકા ભાંગી નાખું હાલ ભૂરા.
હા શું? અલા ના ના, પણ હવે લઈ જાવ. હું હવે ગોતવી આપણે,
તો સોર કયો તો હાલ હાલ ભૂરા હાલ.
પણ હવે ગોતવી. હાલો,
હાલો દસ વીઘાનો કપા તો હાલ ભૂરા હાલ હટ.
આ છો ને ઓલા પણ
આ સોર આવે એટલે ધોકો લઈને બેવું છે. સોર આવે એટલે મારવા છે. ભલે આખી રાત છે કે બે રાત છે, આજ તો બેવું છે સોર ને આવે એટલે ધોકે ને ધોકે હોબળી નાખવા.
આ છે કાલે કપા છોર્યો ને આ છે એના હંધા કપા તો છોરી જ લેવાનો છે, એનો કાંઈ જવા તો નહીં જ દઉં. એલા કોઈ શેરે લે, મને કપા લઈ લેવા દે. લે, આ છે છોરી તો.
હા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, સોર આવી ગયો, સોર આવી ગયો.
એલા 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 એલા,
ના ભાગ લે લે, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઊભો રે,
એ રવા દો, હું ભાગી જાઉં. ઓલો રવા દો, રવા
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આ કોણ છે? છે કોણ? ચોર કોણ છે? હાલ હાલ.
એ ટેણીયા પર રવા દો, રવા દો, ભૂલ થઈ ગઈ. ટેણીયા પર,
આ આ મારું નામ કેમ આવડે? આ કોણ છે? કોણ?
એ ટેણીયા પર રવા દો, એ રવા દો, ભૂલાઈ ગઈ.
આ ભૂરો હાલે. તું મારા કપા કાયમ, તું કાયમ, તું કાયમ મારા કપા સહી દે.
એ રવા દો, રવા દો,
મારો પાકો ભાઈબંધ છો તો ભૂરા.
એ રવા દો. એ ના ના, ભૂલાઈ ગયો.
હે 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 કોઈ ગયા.
હવે નહીં, કોઈ જા નહીં, કોઈ જા નહીં, નહીં નહીં નહીં.
હાલ હાલ તને બાંધી દેવો છે ગાડી. હાલ
ટેણીયા પર જવા દો, કોઈ જા નહીં કરું,
હાલ, આ જાવા નો દઉં ભૂરા. મારો હવે ભૂરા મારા કપાને કોઈ દે સોરી કરી ભૂરા?
નહીં કરું, નહીં કરું. હવે મારતા નહીં, નહીં મારતા.
હવે હવે તો હવે કરી દવા, હવે કરી સોરી.
આ જો હોશી ગયા. નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં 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 નહીં, કોઈ જા ન કરો.
મારો પાકો ભાઈબંધ છે, મારી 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 વાડીમાં સોરી ભૂલ છે જતી પાસે લે કપા કાયમ છોડી દે.
ભૂલ થઈ ગઈ હવે.
દોઢ લાખ નો કપા હતો મારો.
પણ પણ મને થોડી ખબર હતી ફાર્મમાં રાખ્યું તમારી વાડી સીવડી.
તો તને ખબર તો છે, હું તને ડુંગળી બતાવવા લઈ ગયો છો.
પણ મને એમ થયું કે આ તમારી વાડી નથી, તમે અમને બીજાની બતાવો એમ થયું.
ના રે ના, મારી વાડી છે.
પણ નહીં શું કરવું હવે, રવા દો.
હવે કાઢીને દે, જાવા કાઢીને દે. હવે
હવે ભૂલ થઈ ગઈ, હવે જાવજો.
જાવા તો આજે નહીં દેવાનું, કાલે નહીં દેવાનું.
હવે ઓલા વિક્યાભાઈને ફોન કરો, આગળ આવે અહીંયા.
કયા એકા ભાઈ લે ફોન કરું.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो
ઠીક છે ભાઈ, હવે હું નંબર બોલ.
એમાં સેટ તો તમે કરો.
गरीबों।
હાલો
એ બોલો.
એ ઈચ્છા ભાઈ, એ આને ભૂરાને બાંધી દીધો છે, તમે એને છોડાવવા અહીંયા આવો.
હા બોલો, શું થયું? કેમ? એટલે હું લેવા બાંધી દીધો એને?
ને મારો કપાસ છોડી ગયો, અહીંયા આવો તમે.
તમારો કપાસ ઉડી જાય એમ?
હા એ અહીંયા આવો તમે, ગાયક હાલો.
હાલો, હમણાં આવું શું ગાડી લઈને.
એ આવો ગાયક હાલો.
ઓલા ભોળાભાઈનો ફોન આવ્યો તો લાઈ હું એમ કે જતા હું વાડી આટો મારતા હું ડખો કાંક કર્યો છે બેયે. પછી
જો વિક્યા ભાઈ આવી જશે.
અહીંયા આવો, અહીંયા આવો હટ. આ તો મારે કપાસ સડી ગયો.
કોણ આ ભૂરાભાઈ?
હા, ભૂરાભાઈ દસ લાખ ના.
તો શું કરવાનું છે બોલો તમારે બેયને હવે?
અરે આને શું કરવાનું તમે જો એ કરવી.
હવે સમાધાન કરી નાખો, બીજું બીજો વાર ધ્યાન રાખશે હવે.
હા, કઈ વાંધો નહીં, સમાધાન કરો.
હવે નહીં સોરું.
હા, એમાં સોરતો નહીં.
હા,
હવે બીજો વાર ધ્યાન રાખશે, બરાબર?
બરાબર. હવે જો હવે બીજા સોરશે એટલે બે ધોકા મારી હવે.
અરે બે નહીં પાંચ મારજો, બરાબર?
કાંઈ વાંધો નહીં.
સારું હાલો, હવે અમે નીકળીએ ધીમે ધીમે અને ભૂરાભાઈ લઈને જાવ છો, બરાબર?
હા હા, નીકળો તમે તારે. બરાબર, લઈ જાઓ પૂરા. હવે કપાસ સોરતો નહીં પૂરા.
હવે કોઈ જ નહીં સોરું.
હા,
બસ હાલો
બંધ ક્યારે કર?
હાલ ભૂરા, હું તું પણ આવું આવું.
કરવું.
હાલ ગાડીમાં બેસી હવે.
હાલો, હવે હું આમ તો કોઈ દે દોકાશે જ નહીં હવે અહીંયા.
હવે ડોકાનો એટલે તો ત્રાટક્યા ભાંગી નાખો હવે તો.
બે
આ ભાઈને હું ધ્યાનમાં જ રાખીશ.
એટલે હવે જે પાછો ધ્યાનમાં રાખવાનું કરે છે તો.
હાલો જાવ જો. અલા આઈક્યા ભાઈ હવે
હજી હજી ધ્યાનમાં રાખવાની કરે છે તો.
એ ભાઈ હવે બસ.
હજી પાછું કે ધ્યાનમાં રાખવાનું કરે છે તો.
હા હાલો, આ આ ગાડી ના આવી પાછી.
બંધ કરી દે, બને દે. એલા હું એલા હું તમે આવી ગાડી લઈ લઈને આવો છો?
પેલા આ પાડોશી નું લઈને આવ્યો ગાડું.
એમ છે,
હા, કોઈ દેવું જોવો ને અત્યારે ગાડું અમને.
એમ છે તો હવે સલું તો કરો થાય તો.
ઓ બાપા, જોવા શરૂ થતી જ નથી.
લાવો હવે ધક્કો મારી દઉં.
कहाँ देखा करण अर्जुन को?
કોણ ધક્કો?
दो किलोमीटर दूर रेलवे की पटरी
હાલો તમે
ક્યારે બંધ કરવાનું કહેજો.
पे।
માં ખવડાવો ને એક કઈ ધક્કો મરાવો છો. ઓ કે ભાઈ ક્યાંથી લઈને આવા?
પેલા માજા ગાડા લાવીને એટલે આવો જ થાય યાર.
મૂકી જાવ અહીંયા. બંધ કરી દે.